78 વર્ષ થયા પણ હજુ દલિતો આઝાદ નથી થયા, ક્યાંક ને ક્યાંક એવું ડીસા તાલુકામાં દેખાઈ રહ્યું છે. પાલડી ગામની અંદર દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો છે શ્રવણ સમાજ દ્વારા, જેને લઈને દલિત સમાજના લોકો જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે આખો આખો દિવસ ત્યાંના પીઆઈ બેસાડી રાખે છે ફરિયાદ દાખલ કરવા માટે. શું દલિતોને ફરિયાદ દાખલ કરવા પણ આંદોલન કરવા પડે? અને ફરિયાદ તો દાખલ થઈ આજે 6 દિવસ થયા, હજુ સુધી આરોપીઓની અટકાયત નથી કરી. પોલીસ કઈ ઘોર નિદ્રામાં સૂઈ રહી છે. એક મકા સરકાર સમરસતાની વાતો લઈને ગામડે ગામડે રેલીઓ કરે છે અને બીજી મકા દલિતોને આ રીતે ગામમાં મંદિરોમાં પ્રવેશ નથી આપવા દેતા. આપણા ભારતના લડવૈયાએ શું આ દિવસો દેખવા માટે ભારતને આઝાદી આપી છે? સરકારને વિનંતી કરું છું અને ચીમકી પણ આપું છું કે આરોપીઓની જો અટકાયત ટૂંક સમયમાં નહીં થાય તો આખા ડીસાની અંદર દલિત સમાજ રસ્તા પર ઉતરશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આવડ આવ.
ભાઈ, એક હાથો.
ઓકે.
મારું નામ ગૌતમ છત્રાલિયા. મિત્રો, ભારત દેશને આઝાદ થઈ આજે 78 વર્ષ થઈ રહ્યું છે. ભારત અત્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ લડી રહ્યું છે, પણ અમે દલિતો આજે દેશના સરવણો સામે લડી રહ્યા છે મંદિર પ્રવેશવા બાબતે. ખરેખર શરમજનક કહેવાય. શું અમે હિન્દુ નથી? શું અમે ભારતના નાગરિક નથી? શું અમે ભારતના માનવમાં નથી એટલે અમને મંદિરમાં નથી પ્રવેશવામાં આવતો? આજે પાલડી ગામની અંદર આખા દલિત સમાજનો બહિષ્કાર થયો છે. એ ખાલી પાલડી પૂરતો પ્રશ્ન નથી, આખા ગુજરાતનો આ પ્રશ્ન છે. અને દલિતોના જ્યારે આવા બહિષ્કાર થાય ત્યારે પોલીસ પણ આરોપીઓ સાથે મળી જાય છે. ફરિયાદ કરાવવા માટે 12-12 કલાક પોલીસમાં ધરણા પર બેહવું પડે છે અને ધરણા કર્યા પછી ફરિયાદ થાય એટલે આજે 7-7 દિવસ હજુ એક આરોપીની પોલીસે અટકાયત નથી કરી. સરકાર શું કરી રહી છે? એક મકા સમરસતાની વાતો કરી ગામડે ગામડે રેલીઓ કરે છે, સભાઓ કરે છે અને બીજી માકુ દલિતો સાથે આવા અત્યાચારો થાય છે. સરકારને વિનંતી અને ચીમકી કહું છું કે તાત્કાલિક આરોપીની અટકાયત થાય, નહીં તો સમગ્ર ગુજરાતના અને ડીસાના દલિતો આખું ડીસા ચક્કાજામ કરશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે પછી.
રેડી.